તારીખ 2/8/2025ના રોજ કુંદનબેન દીપકભાઈ પાર્લેવાળા તરફથી સોલા સિવિલ હોસ્પિટલના દર્દીના સગાઓને ભોજન સેવા આપવામાં આવે છે. સોલા સિવિલ હોસ્પિટલ, અમદાવાદ. કુંદનબેન દીપકભાઈ પાર્લેવાળા તરફથી સોલા સિવિલ હોસ્પિટલના દર્દીના સગાઓને ભોજન સેવા આપવામાં આવે છે શ્રાવણ સુદ નિમિત્તે, શ્રાવણ માસ નિમિત્તે. તારીખ 2/8/2025ના રોજ કુંદનબેન દીપકભાઈ પાર્લેવાળા તરફથી તારીખ 8 એ લોક માનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, સોલા સિવિલ, અમદાવાદ. સોલા સિવિલ હોસ્પિટલના દર્દીના સગાઓને ભોજન સેવા આપવામાં આવે છે. તારીખ 2/8/2025ના રોજ કુંદનબેન દીપકભાઈ પાર્લેવાળા તરફ.
સાઈડમાં તમે ઉભા ના રહો અહીંયા. બેન, સાઈડમાં ઉભા રહો. માસી, આગળ જતા રહો. લાઈનમાં જાઓ.